હેલો ગાઈસ, અત્યારે આપણે જયદીપની દુકાન આવી ગયા છીએ અને આપણે જવાનું છે જુનાગઢ. તો અત્યારે આપણે થઈ ગયા તૈયાર ને એન્જિન લઈને જવાનું છે બધું. હવે એ બધું તૈયાર કરી લઈએ, પછી રસ્તામાં મળીએ આગળ. અને આજે છે આપણા વ્લોગનો સાતમો દિવસ, તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો. આગળ મળીએ.
તો ગાઈસ, આપણે નીકળી ગયા છે હવે જુનાગઢ તરફ જવા માટે. આગળ મળીએ પછી. હવે થોડીક વાર ગાડી ચલાવીને આપણે જુનાગઢ પૂગી જશું હવે. તો હવે આપણે ગાઈસ જમવા માટે નીકળી ગયા છીએ અને આગળ આપણે શું જમીએ તમને બતાવી દઉં. અને ગાઈસ, અટાણે ટ્રાફિક ફૂલ છે, અટાણે ટ્રાફિકનો માહોલ છે. અને હવે આપણે જમી લઈએ. આપણે પૂગી ગયા છે જે જમવાનું છે ત્યાં હોટલમાં. જોયું, ફૂલ થાળી, એકદમ શાંતિ જમી લીધું. તમે જોઈ જ રહ્યા છો જમવામાં શું શું છે. હવે જમીને આપણે જાવ આપણા ભાઈના ઘરે, જીયાંશ, તમને જોયો જ હશે મિની વ્લોગમાં.
કાંઈ નથી લઈ ગયો.
ગાઈસ, અત્યારે આપણે ડોન બની ગયા છે ને આપણે જવાનું છે કેશોદ માટે નીકળવાનું છે. તડકો બહુ થઈ ગયો છે અને જીયાંશ અહીંયા બેઠો બેઠો મોબાઈલ જોવે. જીયાંશ, હેલો ગાઈસ કહી દે તો એકવાર. હરખો હરખો આ બંધ કરી દે બે મિનિટ. હવે બોલ. હવે બોલવા તૈયાર નથી. હવે આપણે નીકળી જાય જુના કેશોદ માટે જુનાગઢથી. હેલો ગાઈસ, અત્યારે આપણે રાતના ઘરે આવી ગયા છે. થોડીક વાર રસ્તામાં દોસ્તાની દુકાને પણ બેઠા હતા. અહીંયા ત્યાં જવાનું છે હમણાં દીક્ષિત આવે ગામમાં થોડીક વાર રખડવા માટે, તો દીક્ષિત આવી રહ્યો છે. અને તો મળીએ આપણે આગળના વ્લોગમાં આગળ આગળ. અત્યારે ગામમાં જઈ આવીએ, તમને બતાવી દઉં રાતનો નજારો અમારા કેશોદનો. ચાલો આપણે જોઈ લઈએ દિવાળીનો નજારો. બાય. તો હેલો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છે પાછા ઘરે. થોડા ઘણા કપડાં પહેરી લીધા છે, હવે બદલાઈ લીધા છે, કપડાં તો પહેરેલા જ હોય. અને હવે આપણે સુઈ જવાનું છે. તો આ તો આજનો વ્લોગ, મળીએ નવા વ્લોગમાં. તો હું તો સુવાની તૈયારી કરતો, પછી મારા દોસ્તારનો મને ફોન આવ્યો કે વ્લોગ નથી મૂક્યો તો આવી જાય. મેં કીધું મને ભૂલાઈ જ ગયું તો એ જ તો. એટલે હવે તો સબસ્ક્રાઈબ કરી દો. તો સુવાનું ટાણું થઈ ગયું તો એમાં જે વ્લોગ બનાવવા એડિટ કરી અને બનાવીને પછી એલું કરી. તો આ તો આજનો વ્લોગ, મળીએ નવા વ્લોગમાં. આપણે ચેલેન્જ પૂરો નથી થયો તો હવે તે કરવાનો છે. બાય.